નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું સત્યાવીસમી માર્ચના તમામ અગત્યના current affair. વિડીયો શરૂ કરું એ પહેલા કરંટ અફેરના જેટલા પણ કોર્સિસ છે તેમજ આપણી એપ્લિકેશનના જેટલા કોર્સિસ છે એ તમામ કોર્સની અંદર છે એક એપ્રિલથી ભાવમાં વધારો થશે. તો પહેલી એપ્રિલથી ભાવમાં વધારો થાય એ પહેલા તમારે અત્યારે બાય કરવું હોય તો એક સુપર સેલ છે અત્યારે ચાલી રહ્યો છે. આ સુપર સેલની અંદર છે તમને મેગા ડિસ્કાઉન્ટ મળશે. ચૌદસો નવ્વાણું વાળો જે કોર્સ છે હવે પછી એની પ્રાઇસ થઈ જશે એક એક હજાર નવસો ને નવ્વાણું. ઓકે, તો આ છ મહિનાની વેલિડિટી માટે રહેશે. અત્યારે તમારે સુપર સેલમાં આ જે કોર્સ છે એ બાય કરવો હોય તો આ ચારસો ચુમ્માલીસ રૂપિયામાં ત્રણ મહિનાની વેલિડિટી મળશે આમાં તમને. ઓકે, તો સુપર સેલમાં જેમને લેવાની ઈચ્છા છે ત્રણ મહિના માટે લઈ શકે છે. આમાં ડાઉનલોડ કરી પીડીએફની પ્રિન્ટ નીકળશે. ઓકે, તો કોર્સની અંદર આમાં ડાઉનલોડ કરી પ્રિન્ટ કરવાની ફેસિલિટી છે. ત્રણ મહિનાની જે વેલિડિટી છે એ ચારસો ને ચુમ્માલીસ રૂપિયામાં પડશે અને સુપર સેલ ચાલી રહ્યો છે અત્યારે, બરાબર. તો એ ચારસો ચુમ્માલીસમાં ત્રણ મહિના માટે તમને તમામ નવા કરંટ મળશે, જૂના કરંટ અફેર પણ મળશે. ઓકે, આ જે bandharan વાળો કોર્સ છે, ઓકે, એ નવ્વાણું રૂપિયામાં અત્યારે સુપર સેલની અંદર ચાલી રહ્યો છે. હવે પછી આની પ્રાઇસ છે પાંચસો નવ્વાણું રૂપિયા થઈ જશે, એ છ મહિનાની વેલિડિટી માટે રહેશે. ઓકે, અત્યારે નવ્વાણું રૂપિયામાં તમને ત્રણ મહિનાની વેલિડિટી મળે છે સુપર સેલની અંદર. સો જેમને લેવાની ઈચ્છા છે bandharan પણ નવ્વાણું રૂપિયામાં ત્રણ મહિના માટે લઈ શકે છે. સાવ નજીવી કિંમત છે નવ્વાણું રૂપિયા એટલે કંઈ નથી, બરાબર. બાકી તમારે જો એપ્લિકેશનમાંથી જ કરંટ અફેરને વાંચવા છે અને ટેસ્ટને બધું એપ્લિકેશનમાંથી જ કરશો તમે, સો એ વસ્તુ છે તમને એકસો ને અગિયાર રૂપિયામાં પડશે અને વેલિડિટી મળશે એમાં પણ ત્રણ મહિના માટે. તો સુપર સેલમાં ત્રણેય કોર્સની અંદર ત્રણ મહિનાની વેલિડિટી છે. ઓકે, અને તમને ખૂબ જ સારી કિંમતમાં, ભાવ વધારા પહેલા ખૂબ જ સારી કિંમતમાં એકદમ ડિસ્કાઉન્ટ સાથે અત્યારે એક એપ્રિલ સુધી આ ભાવ લાગુ રહેશે. જેમને લેવાની ઈચ્છા છે વહેલી તકે લઈ લેજો. જૂના નવા બંને કરંટ અફેર આ કોર્સની અંદર અપડેટ થશે. ઓકે, અને બીજી વસ્તુ, આ જે કોર્સ છે બસો નવ્વાણું વાળો, એની હવે પછી પહેલી એપ્રિલથી આની પ્રાઇસ થઈ જશે ચારસો ને નવ્વાણું રૂપિયા. એપ્લિકેશનમાં દરેક કોર્સની પ્રાઇસ લખેલી જ છે, તો એપ્લિકેશનમાં તમે દરેક કોર્સની પ્રાઇસ છે ચેક કરી શકશો. પહેલું જ પેજ છે ત્યાં તમને એપ્લિકેશનના નવા ભાવ એક એક એપ્રિલથી લાગુ થવાનું છે એ દેખાડશે. તો પહેલી એપ્રિલે દરેક કોર્સની પ્રાઇસ જોશો તો બદલાઈ ગઈ હશે, બરાબર. તો જેમને લેવાની ઈચ્છા છે એ આ પ્રાઇસમાં અત્યારે લઈ શકે છે. ઓકે, અને બાકી તમને જૂના હમણાં જ હમણાંના જે પેપર હતા એમાં કેટલું પૂછાયેલું છે એ તમારે જાણવું હોય તો આપણા વોટ્સએપ નંબર છે, વોટ્સએપ નંબરમાં ખાલી એક મેસેજ કરશો ને એટલે જે પ્રૂફ સાથેના સ્ક્રીનશોટ વાળી પીડીએફ તમને મોકલી આપવામાં આવશે, બરાબર. કે છેલ્લે જૂની જૂની હમણાં જે પણ એક્ઝામ લેવાય, બે હજાર ચોવીસની જીપીએસસીની એસટીઆઈ એક્ઝામ લઈ લ્યો, અથવા તો હમણાં જીપીએસસીની એક પેલો જનરલ સ્ટડીનો પેપર હતો માર્ચ મહિનાની અંદર જ તે સોળ માર્ચે, એ પેપર જોઈ લો. અથવા તો ગૌણ સેવાનો હમણાં જ એક પેપર હતો, ઓકે, રિસર્ચ આસિસ્ટન્ટ અને સ્ટેટિસ્ટિકલ આસિસ્ટન્ટનો હતો. તો એ ત્રણે ત્રણ પેપરની અંદર છે આપણામાંથી કેટલા ક્વેશ્ચન પૂછાયા છે એનો પ્રૂફ સાથેનો સ્ક્રીનશોટનો તમને પીડીએફ છે એ મોકલી આપવામાં આવશે અને આ નંબર ઉપર તમારે માત્ર ને માત્ર એક મેસેજ કરવાનો છે. ઓકે, મેસેજ કરશો એટલે તમને મળી જશે. ચાલો, આટલી વસ્તુ થઈ ગઈ. વાત કરીએ હવે સૌથી પહેલો આજનો ક્વેશ્ચન સત્યાવીસ માર્ચના કરંટ અફેર. પુરુષ કબડ્ડી વર્લ્ડ કપ છે એમાં કયો દેશ વિજેતા બન્યો છે? જો પુરુષ અને મહિલા આ બંનેમાં વિજેતા બન્યો છે ભારત, બરાબર, આ યાદ રાખજો. બંનેની અંદર છે વિજેતા કોણ બન્યું છે? તો કે ભારત. પુરુષ અને મહિલા બંને માટે, મેલ અને ફિમેલ બંને જે ટુર્નામેન્ટ થઈ હતી કબડ્ડી વર્લ્ડ કપની, બંનેમાં ભારત વિજેતા બન્યું છે. ફાઇનલમાં પણ બંનેમાં કોને હરાવ્યું છે? તો કે ઇંગ્લેન્ડને હરાવ્યું છે. પુરુષની ટીમે પણ ઇંગ્લેન્ડને હરાવ્યું, મહિલાઓની ટીમે પણ ઇંગ્લેન્ડને હરાવ્યું. યાદ રાખવું સહેલું થઈ ગયું. બીજી એક વસ્તુ છે, આ જે ટુર્નામેન્ટ છે એનું આયોજન ક્યાં થયું? તો કે ઇંગ્લેન્ડમાં થયું છે. ટુર્નામેન્ટનું આયોજન ક્યાં થયું? ઇંગ્લેન્ડમાં. હવે ગઈકાલનો વિડીયો જોશો ને તો એમાં ભારતનું બિહાર કીધેલું છે, એ પણ ખોટું નથી, પણ એ કન્ફ્યુઝનનો પોઈન્ટ છે. હું તમને સમજાવું કઈ રીતે. જે એક કબડ્ડી ટુર્નામેન્ટ છે, બરાબર, બે રીત બે અલગ અલગ જે સ્પોર્ટ્સની બોડી છે ને એમના દ્વારા આયોજન કરવામાં આવેલી છે. કબડ્ડી વર્લ્ડ કપ બે હજાર પચીસ, ઓકે, એક બ્રિટિશ કબડ્ડી લીગ આયોજન કરી રહ્યું છે. આ ઓલરેડી થઈ ગઈ, બરાબર, આ ઓલરેડી થઈ ગઈ અને એમાં ઇંગ્લેન્ડમાં આયોજન થયું હતું અને એમાં બંનેની અંદર ભારત વિજેતા બન્યો છે. બંનેમાં ભારતે ઇંગ્લેન્ડને હરાવી અને આ ટુર્નામેન્ટનું ટાઇટલ જીત્યું છે. ઓકે, મહિલા પુરુષ બંનેની વાત થઈ ગઈ. આ બંને આયોજન કર્યું હતું બ્રિટિશ કબડ્ડી લીગે અને એનું આયોજન થયું હતું ઇંગ્લેન્ડમાં. જે મેઇન બોડી છે, બરાબર, એ છે ઇન્ટરનેશનલ કબડ્ડી ફેડરેશનની. ઓકે, ઇન્ટરનેશનલ કબડ્ડી ફેડરેશન દ્વારા જે કબડ્ડી વર્લ્ડ કપ બે હજાર પચીસ નું આયોજન કરવામાં આવશે, બરાબર, અને એ કબડ્ડી કબડ્ડી વર્લ્ડ કપ છે એ ભારતના બિહારમાં આયોજન થશે, બરાબર. એ મહિલા કબડ્ડી વર્લ્ડ કપ છે, બરાબર, એ મહિલા કબડ્ડી વર્લ્ડ કપ, અહીંયા મહિલા લખવું રહી ગયું છે, ખાલી મહિલા ઉમેરી દેજો. એ મહિલા કબડ્ડી વર્લ્ડ કપનું આયોજન છે એ ભારતના બિહાર રાજ્યમાં થશે. પુરુષની ઇવેન્ટનું હજી કાંઈ નક્કી નથી, બરાબર. મહિલાઓની ઇવેન્ટનું ડિક્લેરેશન આવ્યું છે કે ભારતમાં થશે અને એ ક્યારે થશે? જૂન મહિનાની અંદર થશે, જૂન બે હજાર પચીસમાં. સો ગઈકાલના વિડીયોમાં હતું એ ટેકનિકલી ખોટું કહી શકીએ આપણે, કેમ કે આ જે ટુર્નામેન્ટ જેમાં ભારત જીત્યું ને ઇંગ્લેન્ડને હરાવ્યું એ આયોજન થયું છે ઇંગ્લેન્ડમાં. પણ ભૂલ એટલા માટે થઈ કેમ કે ડિસેમ્બરમાં જ આ એનાઉન્સમેન્ટ આની થઈ હતી અને જૂની પીડીએફ નું મને થોડું ઘણું યાદ હતું ડિસેમ્બર મહિનાનું, સો એ કારણથી છે અત્યારે ત્યાં એ વિડીયોની અંદર ભૂલ થઈ ગઈ હતી. ખ્યાલ આવ્યો?
બાકી તો નોર્મલી આવી કઈ પ્રિન્ટિંગ મિસ્ટેક હોય તો દેખાય આવે છે મને, હું વિડીયોમાં જ તમને કરેક્ટ કરાવી દઉં છું. પરંતુ એ જે હતું, બરાબર, એ એક બીજી આવી જ ટુર્નામેન્ટ છે કબડ્ડી વર્લ્ડ કપની બે હજાર પચીસની, એક ઇન્ટરનેશનલ કબડ્ડી ફેડરેશન કરાવવાનું છે અને જૂન બે હજાર પચીસમાં થશે અને એનું ડિક્લેરેશન ડિસેમ્બર મહિનામાં આપેલું હતું, ડિસેમ્બર ચોવીસમાં. સો મને એ પણ યાદ હતું. સો એના કારણે છે અહીંયા કરેક્શન આપણે એ વિડીયોમાં કાલે ન થયું પણ આજે કરી લઈએ છીએ આપણે. ઓકે, તો આ જે ટુર્નામેન્ટ છે જેમાં ભારત જીત્યું અને ઇંગ્લેન્ડને હરાવ્યું, એ ટુર્નામેન્ટ બંને પુરુષ મહિલાની ઇંગ્લેન્ડમાં થઈ હતી અને હજી એક કબડ્ડી વર્લ્ડ કપ બે હજાર પચીસ થવાનો છે એ ભારતના બિહાર રાજ્યમાં થશે અને મહિલા કબડ્ડી વર્લ્ડ કપ છે એ ધ્યાનમાં રાખજો. પુરુષોનું ટુર્નામેન્ટનું હજી કાંઈ ડિક્લેરેશન નથી આવ્યું. ઇન્ટરનેશનલ કબડ્ડી ફેડરેશન આ ટુર્નામેન્ટનું આયોજન કરાવવાનું છે. એટલે આ પ્રશ્ન પૂછશે ને ત્યારે જો ઓપ્શન એક્ઝામિનર ડિસ્પ્યુટ વાળા આપશે તો સો ટકા એ ક્વેશ્ચન ડિસ્પ્યુટમાં જશે. ઓકે, સો એ ધ્યાનમાં રાખવા જેવું. ઇંગ્લેન્ડ ભારત બંને આપ્યું, બરાબર, તો સો ટકા એ ક્વેશ્ચન ડિસ્પ્યુટમાં જવાનું. હા, સિવાય કે એમણે ક્વેશ્ચનની અંદર સ્પેસિફિકેશન આપી દીધું હોય કે British kabaddi world cup, British kabaddi league છે એમના દ્વારા જે કબડ્ડી ટુર્નામેન્ટ છે આયોજન થઈ એ કયા દેશમાં યોજાઈ હતી, આ જે આયોજન કરનાર બોડીનું નામ આપી દે તો અલગ વસ્તુ છે, બરાબર. બાકી બે હજાર પચીસમાં જ બંનેના આયોજન થવાના છે કબડ્ડી વર્લ્ડ કપમાં, એક થઈ ગયું છે. ઓકે, જો ક્વેશ્ચનને પણ વાંચવાનું તકેદારી રાખજો, કેમ કે જો ભૂતકાળમાં આપેલું હોય વાક્ય તો તો તમારે ઇંગ્લેન્ડ જ લખવાનું છે, બરાબર. ભવિષ્યનું વાક્ય આપે કે કબડ્ડી વર્લ્ડ કપનું આયોજન ક્યાં થશે, બરાબર, કેમ કે જૂન મહિનામાં હજી આયોજન થવાનું છે, થયું નથી. અને તમને પ્રશ્નમાં જેમ પૂછ્યું હોય કે આ બે હજાર પચીસ નો કબડ્ડી વર્લ્ડ કપ ક્યાં થશે, તો તમારે ભારતનું બિહાર લખવાનું, બરાબર. પછી ભલે તમને આયોજન કરનાર બોડી ન આપી હોય. સો કઈ કઈ બાબતમાં ધ્યાન રાખવાનું છે એ બધું તમને અહીંયા સ્પેસિફિકેશન કરું છું, કેમ કે હું પોતે જ આમાં કન્ફ્યુઝ થયેલો છું, એટલે તમે પોતે કન્ફ્યુઝ ના થાવ એ માટે થઈને, બરાબર. ચાલો, તો એક્ઝામમાં ભૂલો ક્યાં ક્યાં થઈ શકે એ માટે થઈને તમને બધું અહીંયા ટાર્ગેટ કરાવું છું, બરાબર ને. ચાલો, બાકી એશિયા મહિલા કબડ્ડી ટુર્નામેન્ટ પણ થઈ, એ ઈરાનમાં થઈ હતી, એમાં ભારત વિજેતા બન્યું હતું ને ઈરાનને હરાવ્યું હતું. ક્લિયર? સો એને પણ યાદ રાખી લો તમે. ભારતનું કન્ઝ્યુમર અફેર મંત્રાલય દ્વારા રાષ્ટ્રીય વિધિ વિશ્વવિદ્યાલય એના સાથે કરાર કરવામાં આવ્યા છે. તો કયા રાજ્ય સાથે કરાર કરવામાં, કયા રાજ્યના વિધિ વિશ્વવિદ્યાલય સાથે કરાર કર્યા છે? તો ગુજરાત રાજ્યના વિધિ વિશ્વવિદ્યાલય સાથે કરાર કર્યા છે કન્ઝ્યુમર અફેર મંત્રાલય. તો હાલમાં જ કન્ઝ્યુમર અફેર મંત્રાલય અને ગુજરાત રાષ્ટ્રીય વિશ્વ વિધિ વિશ્વવિદ્યાલય છે, ઓકે, તો એમણે ઉપભોક્તાના સંરક્ષણ એટલે ગ્રાહકોના સંરક્ષણ માટે સમજૂતી કરાર ઉપર હસ્તાક્ષર કર્યા છે બંને. રાષ્ટ્રીય ગ્રાહક દિવસની વાત કરી લઈએ તો ક્યારે ઉજવાય છે? ચોવીસમી ડિસેમ્બરે ઉજવાય છે. વર્લ્ડ કન્ઝ્યુમર રાઇટ ડે પૂછે તો એ પંદરમી માર્ચે હોય છે અને ઇન્ટરનેશનલ ક્લાયન્ટ ડે પૂછે તો એ ઓગણીસમી માર્ચે હોય છે, આંતરરાષ્ટ્રીય ગ્રાહક દિવસ. તો આ બધા ગ્રાહકોને લગતા દિવસો છે અને એને યાદ રાખજો.
કન્ઝ્યુમર અફેર મંત્રાલયે લોન્ચ કરેલી સેવાઓ યાદ રાખો, જેમ કે જાગો ગ્રાહક જાગો એપ લોન્ચ કરી છે, જાગૃતિ એપ લોન્ચ કરી છે, જાગૃતિ ડેશબોર્ડ લોન્ચ કર્યું છે, ઈ મેપ પોર્ટલ લોન્ચ કર્યું છે. તો આ બધી જે સેવાઓ છે એ કન્ઝ્યુમર અફેર મંત્રાલયે શરૂ કરેલી છે. તો એ બધી યોજનાઓ છે તમે સોરી સેવાઓ છે યાદ રાખજો. ત્રણ હજાર સ્ક્વેર ફૂટ સામગ્રીની રિસાયકલ સુવિધાનું ઉદ્ઘાટન કયા એરપોર્ટથી કર્યું છે? તો દેવી અહલ્યાબાઈ એરપોર્ટ જે ઇન્દોરમાં આવેલું છે ત્યાંથી આનું ઉદ્ઘાટન કર્યું છે. ઓપ્શન એ જવાબ બનશે. હાલમાં જ ત્રણ હજાર સ્ક્વેર ફૂટ સામગ્રી છે ત્યાં રિસાયકલ સુવિધાનું ઉદ્ઘાટન દેવી અહલ્યાબાઈ એરપોર્ટ છે, અહલ્યાબાઈ હોલકર એરપોર્ટ, ત્યાંથી આનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે. ઓકે, અહીંયા ઇન્દોરમાં ભારતનો સૌથી પહેલો શૂન્ય અપશિષ્ટ એરપોર્ટ પણ બનેલું છે, આ દેવી અહલ્યાબાઈ એરપોર્ટ. ઓકે, તો ઇન્દોર, આ ઇન્દોરની અંદર જે એરપોર્ટ આવ્યું છે દેવી અહલ્યાબાઈ હોલકર એરપોર્ટ, તો આ શૂન્ય અપશિષ્ટ એરપોર્ટ પણ બનેલું છે અને સાતસો ને પચાસ કિલોગ્રામ જેટલો વેસ્ટ ડેઇલી આ એરપોર્ટમાં જનરેટ થાય છે. ક્લિયર? બાકી અહલ્યાબાઈ હોલકર છે એક રાજમાતા તરીકે પ્રસિદ્ધ હતા. એમના પતિનું નામ ખંડેરાવ હોલકર હતું અને તે ઇન્દોરના રાણી હતા. એટલી બાબત એમના વિશે પણ યાદ રાખી લઈએ આપણે. બાકી અહીંયા જે ઓપ્શનમાં જે એરપોર્ટ આપેલા છે ને, ઘણી વખત એવો ક્વેશ્ચન પૂછી લે કે ફલાણું એરપોર્ટ ક્યાં આવ્યું, તો ઇન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ છે, બરાબર, એ નવી દિલ્હીમાં જ છે. રાજીવ ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ છે એ હૈદરાબાદની અંદર જ આવેલું છે, તેલંગાણા રાજ્યમાં. અને સરદાર પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ છે એ અમદાવાદની અંદર જ આવેલું છે. ઓકે, ચલો, તો આવા ક્વેશ્ચન એરપોર્ટને લગતા પણ પૂછે કે ફલાણું એરપોર્ટ ક્યાં છે. એવી જ રીતે કેમ્પેગોડા ઇન્ટરનેશનલ એરપોર્ટ છે ક્યાં છે? બેંગ્લોરમાં છે. ઓકે, તો આવા બધા ક્વેશ્ચન પૂછી શકે. ચલો, એક ક્વેશ્ચન તમારા માટે, લાલ બહાદુર શાસ્ત્રી એરપોર્ટ એ ક્યાં આવ્યું છે તમે કોમેન્ટ કરીને કહેજો. હાલમાં જ કઈ કંપની દ્વારા સબમરીન કેબલ સિસ્ટમની સ્થાપના કરવામાં આવી છે? તો રિયલ રિલાયન્સ જીઓ નામની કંપનીએ કરી છે સબમરીન કેબલ સિસ્ટમ. તો આ સબમરીન કેબલ કેબલ સિસ્ટમ છે એની લંબાઈ આશરે પંદર હજાર કિલોમીટર જેટલી છે અને રિલાયન્સ જીઓ નામની કંપની છે આ સબમરીન કેબલ સિસ્ટમ છે એ સ્થાપવાની છે. જે નામ આપ્યું છે એ છે ઇન્ડિયા એશિયા એક્સપ્રેસ અને ઇન્ડિયા યુરોપ એક્સપ્રેસ. આ બે સબમરીન કેબલ સિસ્ટમ છે આપણે રિલાયન્સ જીઓ છે એ સ્થાપવાની છે. ઓકે, તો ઇન્ડિયા એશિયા એક્સપ્રેસ અને ઇન્ડિયા યુરોપ એક્સપ્રેસ આ બે સ્થાપશે. ઇન્ડિયા એશિયા એક્સપ્રેસ છે એમાં ચેન્નાઈ અને મુંબઈ છે એને એશિયામાં સિંગાપોર, થાઈલેન્ડ અને મલેશિયા સાથે જોડવાનું છે. અને ઇન્ડિયા યુરોપ એક્સપ્રેસ છે એમાં આપણે ચેન્નાઈ અને મુંબઈ છે એને ફ્રાન્સ, ગ્રીસ, સાઉદી અરબ, ઇજિપ્ત અને જીબુતી સાથે આપણે એને જોડવાનું છે. ટોટલ લેન્થ છે પંદર હજાર કિલોમીટર. ઓકે, સો એ પણ યાદ રાખજો.
હાલમાં જ ચર્ચામાં રહેલ H L V M three G one છે એ કયા મિશન માટે તૈયાર કરવામાં આવેલું છે? તો H L V M three G one mission છે, આ જે મિશન છે એને ગગનયાન મિશન માટે, ટૂંકમાં એક લોન્ચ વ્હીકલ છે. આ શું છે? લોન્ચ વ્હીકલ છે. તો એને જે મિશન માટે તૈયાર કર્યું છે મિશનનું નામ છે ગગનયાન. તો ઓપ્શન ડી એ જવાબ બનશે. હાલમાં જ H L V M three G one નામનું જે લોન્ચ વ્હીકલ છે, બરાબર, એ મિશન છે, બરાબર, એને હાલમાં જ તૈયાર કરેલું છે અને એ મિશન છે, બરાબર, એને ગગનયાન મિશન માટે તૈયાર કરેલું છે. આ જે લોન્ચ વ્હીકલ છે એને કયા મિશન માટે તૈયાર કર્યું છે? તો કે ગગનયાન મિશન માટે તૈયાર કર્યું છે. ઓકે, આનું ફૂલ ફોર્મ છે Human Rated Launch Vehicle Mark three. આ જે એલવીએમ થ્રી છે એનું જ એક અપગ્રેડેડ વર્ઝન વર્ઝન છે એવું કહી શકીએ. અને આ ટોટલ દસ ટન સુધીનો જે પેલોડ છે એને અંતરિક્ષમાં લઈ જવા માટે સક્ષમ રહેશે. આનું જે ઓર્બિટલ મોડ્યુલ છે એ you are Rao satellite centre છે એમના દ્વારા ફિટિંગ કરવામાં આવશે. સો આ બધી એમના વિશે માહિતી છે અને ઉચ્ચ તાપમાન સહન કરવાની પણ ક્ષમતા ધરાવે છે. સો આ આવનારા દિવસોમાં આપણે ગગનયાન મિશન માટે લોન્ચ કરવાનું છે. ગગનયાન મિશન છે અંતરિક્ષ પરનું માનવ મિશન છે એ પણ કહી શકીએ આપણે. વિકસિત પંચાયત કર્મયોગી પહેલને કેટલા રાજ્યમાં શરૂ કરી છે? ચાર રાજ્યમાં શરૂ કરી છે, એમાંથી એક ગુજરાત પણ છે. તો ગુજરાત અને એની સાથે અન્ય ચાર રાજ્યમાં આ પહેલને શરૂ કરવામાં આવી છે. તો આન્સર આવશે ચાર. તો વિકસિત પંચાયત કર્મયોગી પહેલ અટલ બિહારી વાજપેયીની સોમી જન્મ જયંતિના અવસર ઉપર શરૂ થઈ હતી. ક્યારે હતી? ચોવીસમી ડિસેમ્બરે હતી. ચોવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ છે એમની સોમી જન્મ જયંતિ હતી. ઓકે, અને એ અવસર ઉપર ગુજરાતના કુલ ચાર, સોરી, ભારતના કુલ ચાર રાજ્યની અંદર છે આ વિકસિત પંચાયત કર્મયોગી પહેલ શરૂ થઈ હતી. ચાર કયા? એક તો ગુજરાત, આસામ, આંધ્રપ્રદેશ અને ઓડિશા. આવી રીતે યાદ રાખો, ગા, બરાબર, જી ત્રિપલ એ, તો એમ પણ યાદ રહી જાય, આસામ, આંધ્રપ્રદેશ, ઓડિશા, આસામ, આંધ્રપ્રદેશ અને ઓડિશા. ઓકે, અને એક છે આપણું ગુજરાત. આવી રીતે ચાર રાજ્યના નામ યાદ રાખી શકો છો. આ ઉપરાંત પ્રશાસન ગાંવ કી ઓર જે હતું, એક પહેલ હતી, એનો પણ એક ભાગ છે આ. આની શરૂઆત કરવામાં આવી હતી આ વખતે ચોથી વખત આને શરૂ કર્યું છે. કેટલી વખત? પ્રશાસન ગાંવ કી ઓર ચોથી વખત આપણે શરૂ કર્યું છે. ઓગણીસ થી ચોવીસ ડિસેમ્બર દરમિયાન શરૂ કરવામાં આવ્યું હતું અને એનો એક ભાગ છે. ઓકે, અને આ યોજના છે પંચાયત કર્મયોગી પહેલ, વિકસિત પંચાયત કર્મયોગી પહેલ છે, સંપૂર્ણ ભારતમાં આગળ જતા લાગુ થશે. અત્યારે ચાર રાજ્યમાં એઝ અ પાયલોટ પ્રોજેક્ટ તરીકે શરૂ કરી છે. મેં તમને અગાઉ પણ સમજાવેલું છે કે પાયલોટ પ્રોજેક્ટ છે, બરાબર, એ કોને કહેવાય? તો કે શરૂઆતમાં એક, બે અથવા તો ત્રણ રાજ્યમાં શરૂ કરે અને ત્યારબાદ છે, બરાબર, એ આખા ભારતની અંદર છે એ લાગુ કરવામાં આવે. ઓકે, તો પેલા થોડા ઘણા ચાર પાંચ રાજ્ય લે કે ભાઈ આમાં બરાબર થાય છે કે નહીં, પછી જો એ ઇમ્પ્લિમેન્ટ બરાબર થાય તો પછી આખા ભારતની અંદર એને લાગુ કરે. So that's is that is pilot project. Okay, મિશન કર્મયોગી પણ યાદ રાખજો, એ પર્સનલ પેન્શન અને પબ્લિક ગ્રીવન્સીસ મંત્રાલય હેઠળ કાર્ય કરે છે. અને આ જે મંત્રાલય છે એમણે એક જીઆરએઆઈ રિપોર્ટ આપ્યો હતો ગ્રાય બે હજાર ત્રેવીસ માટે, તો એને પણ તમારે સ્ટડી કરવો હોય તો ડિસેમ્બર મહિનાનો કરંટ અફેરના વીડિયો જોઈ શકો છો. તો ડિસેમ્બર મહિનાની ઈ બુકમાં મેં આખું ડીપમાં કરાવેલું છે. ઓકે, તો એમાંથી તમે જોઈ શકો છો. અર્થ અવર ડે ની ઉજવણી ક્યારે થઈ હતી? જ્યારે વિશ્વ જળ દિવસ હતો, બરાબર, ત્યારે જ, બરાબર, બાવીસ માર્ચે આની ઉજવણી થઈ હતી. તો આન્સર આવશે બાવીસ માર્ચ, ઓપ્શન સી આપણો જવાબ બનશે. તો હાલમાં જ અર્થ અવર ડે ની ઉજવણી બાવીસ માર્ચે થઈ હતી. આ વખતે આની ઉજવણી છે બાવીસ માર્ચે થઈ છે, પણ દર વર્ષે બાવીસ માર્ચે નથી આવતું. દર વર્ષે ક્યારે આવે છે? તો કે કે માર્ચ મહિનાનો જ્યારે ચોથો શનિવાર આવે, બરાબર, ત્યારે આની ઉજવણી થાય છે. માર્ચ મહિનાના ચોથા શનિવારે આની ઉજવણી થાય છે. તો આ વખતે ક્યારે આવે? બાવીસ માર્ચે. વોટર દિવસની સાથે આવ્યું, એટલે કે જળ દિવસની સાથે આવ્યું, એટલે આની થીમ એવી રાખી be water wise. Be water wise any theme છે. સો થીમ પૂછાઈ શકે એવી છે. માર્ચ મહિનાના ચોથા શનિવારે ઉજવાય. ઉજવણીનો સંદર્ભ એવો છે કે સાડા આઠ થી સાડા નવ, આ રાત્રિના સાડા નવ થી સાડા સોરી સાડા આઠ થી સાડા નવ, આ એક કલાક એવી રાખવામાં આવે, બરાબર, કે ત્યારે ઇલેક્ટ્રિસિટી છે બંધ કરવામાં આવે, બરાબર. સો એનો હેતુ શું છે? તો કે ભવિષ્યમાં વીજળીની બચત થાય એ માટે થઈને આ કરવામાં આવે છે. શરૂઆત આની થઈ હતી ઓસ્ટ્રેલિયાના સિડનીથી, બે હજાર સાતથી આની શરૂઆત થઈ છે આ દિવસની ઉજવણીની, અને હાલમાં પણ આ દિવસ ઉજવાય છે બાવીસ માર્ચ. ઓકે, કદાચ આપણા તમારા મારા સિટીમાં કદાચ એ દિવસે લાઇટ કદાચ ગઈ છે કે નહીં આપણને આઈડિયા નથી, પરંતુ બાવીસ માર્ચે, બરાબર, ઘણા મોટા મોટા શહેરો છે ત્યાં વીજળીની બચત થાય એ માટે અવેરનેસના હેતુથી છે આ એક કલાક માટે વીજળી છે સ્ટોપ કરવામાં આવે છે, બરાબર. સો એટલું યાદ રાખીશું. વિશ્વ રંગમંચ દિવસની ઉજવણી ક્યારે થઈ હતી? વિશ્વ રંગમંચ દિવસ છે એ સત્યાવીસમી માર્ચે ઉજવાયેલો હતો, બરાબર. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ વિશ્વ રંગમંચ દિવસ એટલે કે વર્લ્ડ થિયેટર ડે છે, આની ઉજવણી સત્યાવીસમી માર્ચે થઈ હતી. ઓગણીસો ને બાસઠમાં સૌથી પહેલી વખત આ દિવસ ઉજવ્યો છે. થીમ છે theatre and cultural of peace, theatre and culture of peace આની થીમ છે. ઇન્ટરનેશનલ થિયેટર ઇન્સ્ટિટ્યૂટ છે એમના દ્વારા આ દિવસ ઉજવાય છે અને આની જે થીમ છે, બરાબર, એ theatre and culture of peace રાખવામાં આવેલી હતી, બરાબર. ચલો, આ ગુજરાતીમાં લખ્યું છે એટલું જ છે, બરાબર. હવે ત્યાંના તમે આ ઇંગ્લિશમાં જ યાદ રાખો તો વધારે બેટર છે. ઓકે, ચાલો એક વાક્યના ક્વેશ્ચન જોઈએ ફટાફટ. તો સૌથી પહેલો ક્વેશ્ચન છે કે હાલમાં જ કયા દેશના ચૂંટણી અધિકારીઓ દ્વારા ચૂંટણી પ્રશાસન પર બે સપ્તાહનો આવાસીય પ્રશિક્ષણ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે? તો ભૂટાને ભૂટાનના જે ચૂંટણી અધિકારીઓ છે એમના માટે આ બે સપ્તાહ માટેનો એક કાર્યક્રમ શરૂ કર્યો છે. આન્સર આવશે ભૂટાન. ભૂટાનની રાજધાની કોઈને ખબર છે? થિમ્પુ.
થિમ્પુ, બરાબર. સો એ ભૂટાનની રાજધાની છે. એના પછીનો ક્વેશ્ચન છે, હાલમાં જાહેર થયેલ આંકડા પ્રમાણે એક દશકમાં ભારતના જીડીપીમાં કેટલા ટકાનો વધારો થયો છે? એક દશક એટલે કેટલા? તો કે દસ વર્ષ. આ દસ વર્ષનો સમયગાળો કયો ગણ્યો છે એ લોકોએ? બે હજાર પંદરથી લઈ અને બે હજાર પચીસનો. તો બે હજાર પંદરથી પચીસ સુધીમાં, બરાબર, ભારતમાં એકસો ને પાંચ ટકાનો જીડીપીનો ઇન્ક્રીમેન્ટ આવેલો છે. એક દશકમાં જીડીપીમાં એકસો ને પાંચ ટકાનું ઇન્ક્રીમેન્ટ થયેલું છે. મેજર રાલેંગનામ રાલેંગનાઓ બોમ્બ ખાથિંગ વીરતા સંગ્રહાલય, આનું નિર્માણ કયા રાજ્યમાં થયું? આ અરુણાચલ પ્રદેશની અંદર થયું છે. ભારત અને યુરોપીય સંઘ વચ્ચે ચોથો સમુદ્રી વાર્તા કયા સ્થળે આયોજિત થયો? નવી દિલ્હી ખાતે થયો. ફ્રી એઆઈ માટે બનેલ સમિતિના ચેરમેન કોણ છે? તો કે પુષ્પક ભટ્ટાચાર્યના ચેરમેન બન્યા છે ફ્રી એઆઈ માટે બનેલી સમિતિના. એકાદ આઈઆઈટીમાંથી છે આ. ઓકે, ચલો. રંગદે ગુલાલ પ્રદર્શનીનું આયોજન કયા સ્થળે થયું? રંગદે ગુલાલ પ્રદર્શની આ દુબઈ ખાતે થઈ. દુબઈ ક્યાં છે હવે કોઈ મને એવું પૂછે તો હું તમને કહી દઉં, યુએઈમાં. તો દેશનું નામ આપ્યું હોય તો પણ ધ્યાન રાખજો, યુએઈ, દુબઈ. હાલમાં જ ભારતમાં આવનાર રેમિટન્સમાં સોર્સની અંદર કયો દેશ પ્રથમ સ્થાને છે? રેમિટન્સનો સોર્સ પૂછ્યો છે. રેમિટન્સ એટલે શું પહેલા તો એ સમજી લો. રેમિટન્સ કોને કહેવાય? રેમિટન્સ એટલે કે તમે વિદેશી ધન છે, બરાબર, વિદેશી ધન, ઓકે, એને તમે વિદેશમાંથી ભારતમાં લાવો તો એને કહેવાય રેમિટન્સ. જેમ કે તમે છે ડોલરમાં કમાણી કરો અમેરિકામાં જઈને અને પછી એ મૂડી ભારતમાં આવે તો એને કહેવાય રેમિટન્સ. તમે કોઈ લંડન ગયા, લંડનની કરન્સી ભારતમાં તમે તમારા ફેમિલીને ત્યાંથી મોકલો, બરાબર, તો એને કહેવાય રેમિટન્સ, બરાબર. તમે કોઈ બીજા દેશમાં ગયા, માની લો કે જાપાનમાં ગયા, ઓકે, અથવા તો જર્મનીમાં ગયા, ચાલો જર્મનીમાં ગયા, જર્મનીની કરન્સી યુરો છે, ઓકે, જાપાનની કરન્સી યેન છે, તો આ જાપાનની યેન કરન્સી તમે ભારતમાં મોકલો ત્યાં કામ કરીને તમારા ફેમિલીને, તો એને કહેવાય રેમિટન્સ, બરાબર. તમે જર્મનીમાં ગયા, યુરોપ છે, ત્યાં તમે યુરોપમાં કમાણી કરી, એ યુરોપની કમાણી પાછી તમે ભારતમાં મોકલો, રૂપિયામાં કન્વર્ટ કરી, એને કહેવાય રેમિટન્સ. સો આ બધું છે એને કહેવાય રેમિટન્સ. તો ભારતમાંથી ઘણા લોકો છે, લાખો હજાર લાખોની સંખ્યામાં લોકો બહાર કમાવા જાય છે અને ત્યાંથી પોતાના દેશમાં છે પોતાની ફેમિલીને એ ઇન્કમ ટ્રાન્સફર કરે છે પોતાની, તો એને કહેવાય રેમિટન્સ. એ વસ્તુ તમને અત્યારે સમજાઈ ગયું હશે. ઓકે, હવે વાત કરીએ તો રેમિટન્સનો સૌથી મોટો સોર્સ કયો દેશ બન્યો? તો એ છે અમેરિકા. અમેરિકાની જે કમાણી છે ભારતમાં સૌથી વધારે આવે છે, બરાબર. ચાલો એમ કરી શકીએ આપણે. asi દ્વારા કયા સ્થળેથી એકસો દસ જેટલી મહાપાષાણ સંરચનાઓ શોધવામાં આવી છે? એએસઆઈ નું ફૂલ ફોર્મ થાય આર્કોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા. સ્થાપક કોણ હતા? તો કે એલેક્ઝાન્ડર કનિંગહામ, બરાબર. અને ચલો એક તમે મને કહી દો, આ એએસઆઈ ની સ્થાપના ક્યારે થઈ હતી એ તમે મને કહી દો. સ્થાપના તમારે મને કહેવાની છે. ઓકે, મારા ખ્યાલથી બધાનું હિસ્ટ્રી ક્લિયર જ હશે psi constable વાળાનું. સો સ્થાપના ક્યારે થઈ કોમેન્ટ કરજો.
ચલો, આ આન્સર આવશે કેરળ. ઓકે, તો એકસો ને દસ જેટલી મહાપાષાણ સંરચના ક્યાંથી મળી છે? કેરળમાંથી મળી છે. સંગીત અકાદમીનો સંગીત કલાનિધિ પુરસ્કાર છે એ કોને આપવામાં આવ્યો છે? આર કે શ્રી રામકુમારને આપેલો છે. કે કેન્દ્ર સરકાર દ્વારા સંસદ સાંસદો, પૂર્વ સાંસદ અને જે પેન્શનર છે, બરાબર, તો એમના વેતન ભથ્થા અને પેન્શનની અંદર કેટલા ટકાનો વધારો થયો છે? તો સાંસદ અને પૂર્વ સાંસદોના વેતન ભથ્થા અને પેન્શનની અંદર ટોટલ ચોવીસ ટકાનો વધારો કેન્દ્ર સરકારે કર્યો છે. સિગ્મો મહોત્સવ કયા રાજ્યમાં ઉજવાયેલો? ગોવામાં ઉજવાયેલો છે. રાષ્ટ્રીય આયુષ મિશનની શરૂઆત ક્યારે થઈ? પંદર સપ્ટેમ્બર બે હજાર ચૌદે શરૂ થયું હતું. હાલમાં જ કયા દેશમાં આવેલ દૂતાવાસમાં ત્રેવીસમી સ્વર્ણ જયંતિ અંતર્ગત છાત્રવૃત્તિ દિવસની ઉજવણી કરવામાં આવેલી છે? તો એ નેપાળમાં કરેલી છે, બરાબર. નેપાળમાં જે ભારતનો દૂતાવાસ છે ત્યાં ઉજવણી કરી છે. તો આન્સર આવશે નેપાળ. હાલમાં જ ફેડરેશન ઇન્ટરનેશનલ the gymnastic વિશ્વ કપ, એમાં મહિલા વોલ્ટની અંદર છે ભારતના કયા ખેલાડી છે એણે બ્રોન્ઝ મેડલ મેળવેલો છે? તો પ્રણીતિ નાયકે મેળવેલો છે. અને લાસ્ટ ક્વેશ્ચન છે કે હાલમાં જ એક અભિયાન છે જળ શક્તિ કેચ the rain, okay, એનું છઠ્ઠું સંસ્કરણની શરૂઆત કયા સ્થળેથી કરવામાં આવી છે? તો એ હરિયાણાના પંચકુલામાંથી શરૂ થયું છે. તો આન્સર આવશે હરિયાણા. ઓકે, તો આ સાથે જ સત્યાવીસમી તારીખના વિડીયોને અહીંયા સમાપ્ત કરીએ. જેમને ઈચ્છા છે, અત્યારે એપ્લિકેશનમાં સુપર સેલ ચાલે છે, તો સુપર સેલ છે એ પહેલી તારીખ સુધી વેલિડ રહેશે અને પહેલી તારીખ સુધીમાં એક એપ્રિલ પછી છે દરેક કોર્સના ભાવ વધી જશે. જેમને ઈચ્છા છે વહેલી તકે લઈ શકે છે. ઓકે, ચલો, આ સાથે જ અહીંયા આપણે છે એ વીડિયો સમાપ્ત કરીએ.